ગાંધીનગરમાં આવેલા દહેગામ તાલુકામાં કરોલી ગામે બળિયાદેવ મહારાજનો ચૈત્ર માસમાં ગામમાં વરઘોડો યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામ ખાતે ચૈત્ર માસમાં બળિયાદેવ મહારાજનો વરઘોડો ગામની મહિલાઓ માથે થાર જવારા મૂકીને ડીજે સાઉન્ડ સાથે વાતે ગાતે સમગ્ર ગામમાં કાઢવામાં આવે. તેમાં પુરુષો, મહિલાઓ, યુવક, યુવતીઓ આ વરઘોડામાં જોડાયા હતા. અગરસિંહ ચૌહાણ, Divyang News, Harsoli, Gandhinagar.